આજે નવાપુરા કહાર સમાજ જય મહાકાળી મંડળ દર 2 વર્ષે ભગવાન નાથુબાબા જે કહાર સમાજના ઈષ્ટદેવ છે અને રામાયણમાં બી ભગવાન રામજીની નૈયા જેમને પાર કરાઈ એવા કેવડજી નાથુબાબાની આજે શોભાયાત્રા નીકળી છે.
હું શ્રી યશભાઈ કહાર, પ્રમુખ, યુવા મોરચા સમન્વય સમિતિને વિનંતી કરું છું કે તેઓ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટી, એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
જય મહાકાળી મંડળ દર વર્ષે આનું આયોજન કરે છે. આજે તમે જોઈ રહ્યા છો વડોદરા શહેરના શ્રેષ્ઠીગણ આજે બધા જ પક્ષના, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટીના હોય, બધા જ મહાનુભાવો આજે ઉપસ્થિત છે અને આજે એમના દ્વારા અહીંયા સ્વાગત કરવામાં આવશે. આ કાર્યક્રમ શોભાયાત્રાનો
શ્રી શ્યામભાઈ,
કે ભગવાન નાથુબાબાની નાવ સ્વરૂપે જે સુરસાગરમાં તરતી મૂકશે અને એના ભગવાનને પ્રાર્થના અમે કરીશું કે પુષ્કળ વરસાદ આવે, માનવ સૃષ્ટિના માટે બધા જીવન માટે પાણી કેટલું જરૂરી છે એના એક અમારા નાથુબાબાને અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભારી, યુવા મોરચા સમન્વય સમિતિ, એમને વિનંતી કરું છું શ્રી પાર્થભાઈ પુરોહિત, અધ્યક્ષ, યુવા મોરચા બીજેપી, એમનું હાર્દિક સ્વાગત કરે.
અને કહાર સમાજ કશ્યપ, કહાર, નિષાદ, ભોઈ, પરદેશી, ધીવર, રાયકર, બાઈ બધા નામોથી ઓળખાય છે. અને એ આજે અહીંયા આખા ગુજરાતમાંથી અત્યારે લગભગ 15,000થી વધુ પબ્લિક આવી ચૂકી છે. અને જ્યારે જ્યારે આગળ વધશે એટલે 25,000થી 30,000 પબ્લિક આખા ગુજરાતમાંથી આવે છે. અને નાથુબાબાના જે શોભાયાત્રા ઉત્સવ ઉજાણી અમે ઉજવીએ એને હર્ષો ઉલ્લાસથી તમે અત્યારે જોઈ શક્યા છો કે ભગવાન રામ, લક્ષ્મણ, અલગ અલગ માતાઓના વેશભૂષામાં આજે લોકો અહીંયા આવ્યા છે. ડોક્ટર સુનિલ કહાર, રાષ્ટ્રીય સંગઠન મંત્રી, સમન્વય સમિતિ.
શ્રી વિશાલ શ્રી બ્રિજેશભાઈ કહાર.